નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું Forest Waala યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો આજે 4 નવેમ્બર અને revenue Talathi ભરતીના આજે દુઃખદ સમાચાર છે તે આવી ચૂક્યા છે. તો ઉમેદવારો, શું સૂચના આવી છે ભરતી બોર્ડ દ્વારા, તેની માહિતી આપણે મેળવવાની છે. ખાસ કે ભરતી બોર્ડ દ્વારા શા કારણે પરીક્ષા જે provisional answer key, merit list અને સાથે સાથે જુનિયર ક્લાર્ક પરીક્ષાનું પસંદગી યાદી કેમ બહાર પાડવામાં નથી આવી, તેની ઓફિશિયલ માહિતી છે તે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહત્વપૂર્ણ અપડેટ આપેલી છે. તો આજે તમામ મિત્રો ખાસ આ વિડીયોના અંત સુધી બનાવી રહેજો. તો revenue Talathi ભરતી જે પણ ઉમેદવારોએ પરીક્ષા આપી હોય તેવા મિત્રો સુધી આ માહિતી પહોંચાડી દેજો. કે સૌપ્રથમ તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા ગાંધીનગર ઉમેદવારોને જોગ અગત્યની સૂચના છે તે આપવા માટે જાહેરાત આવેલી છે. તે મંડળના કાર્યક્ષેત્ર હેઠળ જાહેરાત ક્રમાંક જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે વર્ષ 21-22 જુનિયર ક્લાર્ક વહીવટી હિસાબ સર્વજ્ઞ ભરતી પ્રક્રિયા અન્વયે સામાન્ય વહીવટ વિભાગ ઠરાવ પીએચસી જે 1910 અંતર્ગત વર્ષ 2018થી મુજબ ભરતી પ્રક્રિયાના સંદર્ભ 2 વર્ષનો સમયગાળો છે તે પૂર્ણ થઈ ગયો છે. એટલે કે જે ભરતી બોર્ડ દ્વારા સોંપવામાં આવેલો જે 2 વર્ષનો સમયગાળો છે તે હાલ પૂરો થઈ ગયો છે. સંસદ સર્વગમાં હવે પછી આગળની કોઈ ભરતી પ્રક્રિયા છે તે પ્રતીક્ષા યાદી કાર્યવાહી મંડળ દ્વારા હાથ ધરવામાં રહેતી નથી, જેની ઉમેદવારોએ નોંધ લેવી. મંડળના આદેશના અનુસાર 3/11/2025ના દિવસે આ ઓફિશિયલ માહિતી છે તે આવેલી છે. તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ જે જુનિયર ક્લાર્ક વહીવટી હિસાબની ભરતી છે તેનું હવે GSSSB દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી છે તે હાથ ધરવામાં નહીં આવે, કારણ કે જે તેના 2 વર્ષનો સમયગાળો હતો વર્ષ 2018 ઠરાવના મુજબ તે પૂર્ણ થઈ ગયો છે. હવે વાત કરીએ તો revenue Talathi પરીક્ષા તે જ માહિતી આવેલી છે કે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા ઉમેદવારોને અગત્યની સૂચના આપવામાં આવેલી છે કે મંડળના ક્ષેત્ર હેઠળ જે વર્ષ 2021 અને 22 ગ્રામ પંચાયત સેવક સેકન્ડરી તલાટી કમ મંત્રીની ભરતી છે જે 2389 જગ્યા માટે છે તે હાલ ભરતીની જાહેરાત આવેલી છે. તેની પ્રથમ પરીક્ષા પણ યોજાઈ ગઈ છે અને પ્રિલિમ એટલે કે મેન્સ પરીક્ષા પણ છે તે યોજાઈ ગઈ છે અને તેનું પરિણામ હવે ટૂંક સમયમાં જાહેર થવાનું પણ હતું. ત્યાં ભરતી બોર્ડ દ્વારા છે તે આ માહિતી આપવામાં આવેલી છે કે તલાટી કમ મંત્રી સર્વજ્ઞની ભરતી પ્રક્રિયા અન્વયે સામાન્ય વહીવટ વિભાગ દ્વારા ઠરાવ ક્રમાંક જે 2 વર્ષ 2018 મુજબ પ્રતીક્ષા યાદી સંદર્ભે 2 વર્ષનો સમયગાળો પૂર્ણ થઈ ગયેલો છે. એટલે ભરતી બોર્ડ દ્વારા જણાવવામાં આવેલું છે જે તેને કાર્યવાહી આપવામાં આવી હતી કે તારીખ 27/9/2018થી તે 2 વર્ષના સમયગાળો છે તે હાલ પૂર્ણ થઈ ગયો છે. તો સર્વગ હવે પછી આગળની કોઈ ભરતી પ્રતીક્ષા યાદીની કાર્યવાહી મંડળ દ્વારા હાથ ધરવામાં રહેતી નથી, જેની ઉમેદવારોએ છે તે ખાસ નોંધ લેવી. એટલે કે ભરતી બોર્ડ દ્વારા છે તે પૂરી સ્પષ્ટતા મુજબ કહેવામાં આવ્યું છે કે હવે આગળની તમામ પ્રોસેસ ભરતી બોર્ડ દ્વારા જાહેરાત નહીં કરવામાં આવે, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવી અને આગળની તમામ માહિતી છે તે ખાસ ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ અને આપણી ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જાઓ, જ્યાં તમને રોજની અપડેટ મળી જશે. અને મંડળના આદેશ 3/11/2025ના દિવસે ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી જ આ માહિતી લીધેલી છે. અને જો તમારે આ ઓફિશિયલ માહિતી જોઈ હોય તો ખાસ આપણે નીચે લિંક આપી દઈશું, ત્યાંથી ઉમેદવારો ખાસ આ માહિતી જોઈ લેશે. અને આ તદ્દન સાચી માહિતી છે, તો ખાસ તમારા મિત્રો સુધી શેર કરજો. મળીએ એક નવી માહિતી સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.